વેસુ વિસ્તારમાં આવેલા જૈન દેરાસર અને નજીકના મંદિરમાં સોનાના દાગીનાની ચોરીની ઘટનામાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે બે સગા ભાઈઓની ધરપકડ કરી પોલીસે અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી હતી.
વેસુ વિસ્તારમાં આવેલા જૈન દેરાસર અને નજીકના મંદિરમાં સોનાના દાગીનાની ચોરીની ઘટનામાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે બે સગા ભાઈઓની ધરપકડ કરી. પોલીસે ફિફ્ટી એટ થાઉઝન્ડના મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. વેસુ જૈન દેરાસર અને આશાપુરી માતાના મંદિરમાંથી સોના ચાંદીની મૂર્તિ સહિતની ચોરીના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે વેસુ વિસ્તારમાં રહેતા બે સગા ભાઈઓને ઝડપી પાડ્યા હતા. બંને આરોપી ચોરીના મુદ્દામાલ લઈ રાજસ્થાન ભાગી જાય તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચે બંનેને ઝડપી લઈ તેમનો કબજો વેસુ પોલીસે સોંપ્યો હતો. પોલીસે બંને પાસેથી મૂર્તિઓ, મુકુટ, હાર, સ્ટીલના કડા અને રોકડ સહિત ફિફ્ટી એટ થાઉઝન્ડની મત્તા કબજે લીધી છે. આ સાથે ટોળકીના બે આરોપીઓ રાજસ્થાન ફરાર થઈ જવામાં સફળ થયા હતા. વેસુના મંદિર અને દેરાસરમાં થયેલી ચોરીમાં નબ્બેથી વધુ સીસીટીવી ચેક કરતા ચારેય આરોપીઓના ચહેરા સામે આવી ગયા હતા. ક્રાઇમ બ્રાન્ચે ટોળકીના મુખ્ય સૂત્રધાર ભાણિયા ઉર્ફ રાજુ ધર્મા મીના અને મેંદિયા ઉર્ફ મહેન્દ્રને પકડી પાડી વેસુ પોલીસે સોંપી દીધો છે. સૂત્રધાર ભાણિયા અગાઉ અમદાવાદના બે વખત ઘાડ લૂંટમાં પકડાયો હતો. આશાપુરી મંદિરમાંથી ચોરાયેલા લાખોના સોનાના મુકુટ અને પાદુકા મળ્યા નથી.